નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો મારી YouTube channel Dudabhai Chauhan channel. અને આજના આ વિડીયોની અંદર આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પીએમ કિસાન યોજનાને લગતા જે પ્રશ્નો છે અને એ પ્રશ્નો દર્શક મિત્રોએ વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં પૂછ્યા છે. આ પ્રશ્નોના જવાબ મિત્રો આપણે અત્યારે કોમેન્ટ બોક્સમાં જે પૂછેલા પ્રશ્નો છે એના જવાબ મિત્રો આજના આ વિડીયોમાં આપણે આપવાના છીએ. તો વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું જો કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, વધુ વાર ન કરતા ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર સૌ પ્રથમ કોમેન્ટનો સમાવેશ થાય છે અને કોમેન્ટની અંદર પ્રશ્ન પૂછનાર આપણા ખેડૂત મિત્ર છે મુરલીધર સ્ટુડિયો મોટા કાલાવાડ. આ મિત્રએ આપણને વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન પૂછ્યો છે. એમણે કહ્યું છે કે ભાઈ, મારે બધું Aadhaar seeding, e K Y C, land seeding બધું ઓકે છે, તો પણ એકેય હપ્તો નથી આવ્યો, આનું શું કરવું, કંઈક રસ્તો આપો. તો ભાઈ, જો તમારું પીએમ કિસાન જે સ્ટેટસ છે એની અંદર બધું જ જે ત્રણે ત્રણ વિગતો છે એ ઓકે છે, જેમ કે land seeding, Aadhaar bank account seeding અને ઈ કેવાયસી. તમે જેમ કોમેન્ટ બોક્સની અંદર કહ્યું છે કે ત્રણેય વિગતો તમારી ઓકે બરાબર કમ્પ્લીટ છે, તેમ છતાં તમને બે હજારનો હપ્તો નથી આવ્યો, તો મિત્રો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આપને તમારા જે પૈસા છે એ તમારી બેંકની અંદર રેગ્યુલર જમા થઈ રહ્યા છે. બસ પ્રોબ્લેમ એ છે કે આપને ખબર નથી કે તમારા જે આ બે હજારના હપ્તા છે એ કઈ બેંકની અંદર જમા થઈ રહ્યા છે. હવે ભાઈ, આપને પ્રશ્ન થશે કે મારા જે પૈસા છે એ બીજી બેંકમાં કેવી રીતે જમા થતા હશે? તમે જે બે હજારનો હપ્તો જે શોધો છો એ તમને રોજ બેંક એકાઉન્ટની અંદર મળતો હતો, એ બેંક એકાઉન્ટમાં તમે હપ્તો શોધો છો. તમને જે પીએમ કિસાનનું જે જ્યારે રજિસ્ટ્રેશન કરાવ્યું ત્યાં બેંક એકાઉન્ટ નંબર આપ્યો ને એ બેંકની અંદર પૈસા આવતા હતા, એમાં જ તમે શોધો છો અને એની અંદર પૈસા તમને મળતા નથી. તો મિત્રો, બીજી બેંક એકાઉન્ટમાં એમ જમા થાય છે કે જે તમારું આધાર છે, આધાર કાર્ડ છે, એની અંદર જે ડીબીટી સેવા ચાલુ છે એ ડીબીટી સેવા કોઈ અન્ય બેંક એકાઉન્ટની અંદર ચાલુ છે, એટલે જે તમને આ બે હજારનો હપ્તો મળે છે એ બીજા કોઈ બેંક એકાઉન્ટમાં જમા થઈ રહ્યો છે અને તમે જે આ હપ્તો છે એ રોજની જેમ જે રોજ તમને હપ્તા મળતા હતા એ બેંક એકાઉન્ટની અંદર તમે પૈસા શોધો છો. તો મિત્રો, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારા પૈસા જે છે એ રોજ જમા બેંકની અંદર તમારા જે બેંક એકાઉન્ટ છે એ બેંક એકાઉન્ટની અંદર જમા થઈ રહ્યા છે. બસ પ્રોબ્લેમ એ છે કે તમને ખબર નથી કે આખીર કયા બેંક એકાઉન્ટની અંદર તમારા પૈસા જમા થઈ રહ્યા છે. અને હું તમને સો ટકા ગેરંટી સાથે કહું છું કે તમારા જેટલા પણ હપ્તા જે બાકી છે એ બધા જ હપ્તા એ બેંક એકાઉન્ટની અંદર જમા થયેલા છે. બસ તમને ખબર જ નથી કે તમારા કયા બેંક એકાઉન્ટની અંદર એ પૈસા જમા થઈ રહ્યા છે. તો ભાઈ, તમારે એ જાણવું છે કે તમારા કયા બેંક એકાઉન્ટની અંદર આ બે હજારના હપ્તા જમા થઈ રહ્યા છે, એ જો તમારે જાણવું હોય તો આ વીડિયો ધ્યાનથી જોજો. તો એના માટે તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલનું જે ક્રોમ બ્રાઉઝર છે એને ઓપન કરી અને ત્યાં સૌપ્રથમ તમારે સર્ચ કરવાનું છે પી એફ એમ એસ. જી હા મિત્રો, પી એફ એમ એસ એક જે વેબસાઇટ છે એને તમારે અહીંયા સૌપ્રથમ તો સર્ચ કરવાની છે. તો આપણે અહીંયા પીએફએમએસ વેબસાઇટને સર્ચ કરી દઈએ. હવે આટલું તમે પીએફએમએસ ક્રોમ બ્રાઉઝરની અંદર જઈ અને લખશો એટલે અહીંયા તમને એ જે વેબસાઇટ છે એ જોવા મળશે. તો એ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે આ વેબસાઇટ જે છે એ તમારી સામે આવી રીતના જોવા મળશે. એનું ડેશબોર્ડ અહીંયા તમે ઉપર સ્ક્રોલ કરશો તો આ વેબસાઇટનું ડેશબોર્ડ કંઈક આવી રીતના જોવા મળે છે. હવે ફરી પાછું આવી રીતના તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા ડાબી સોરી જે જમણી બાજુ ત્રણ ડોટ દેખાય છે, અહીંયા આ જે ત્રણ ડોટ દેખાય છે એના પર તમારે ઓકે આપવાનું છે.
તો આપણે એના પર ઓકે આપ્યું છે. એના પર ઓકે આપતા ડાબી સાઈડ તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. ત્યાં તમારે પેમેન્ટ સ્ટેટસ નામનું જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે ફરી પાછા ઘણા બધા ઓપ્શનો તમને ત્યાં જોવા મળશે. હવે અહીંયા ડીબીટી સ્ટેટસ ટ્રેક જે ટ્રેકર લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી આમ થોડું ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. હવે તમારે અહીંયા કેટેગરી અહીંયાથી સિલેક્ટ કરવાની છે. તો અહીંયા કેટેગરીમાં આ જે કેટેગરી ઓપ્શન છે ત્યાં ઓકે આપી અને અહીંયાથી તમારે તમારી કેટેગરી એટલે કે તમે કઈ યોજનાનું બેનિફિટ જાણવા માગો છો, તો અહીંયા પી એમ કિસાન જે કેટેગરી છે એને અહીંયાથી તમારે સિલેક્ટ કરવાની છે. પી એમ કિસાન કેટેગરી સિલેક્ટ કર્યા પછી અહીંયા ડીબીટી સ્ટેટસ એટલે કે તમે બેનિફિશરી કરેલી વેલિડેશન સ્ટેટસ જાણવા માગો છો કે પેમેન્ટ, તો આપણે અત્યારે પેમેન્ટ જાણવા માગીએ છીએ. તો અહીંયા પેમેન્ટ જે લખેલું છે એને ત્યાં ઓકે રહેવા દઈએ. પછી આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા એન્ટર એપ્લિકેશન આઈડી, તો અહીંયા આપણે જે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે તમારે એ અહીંયા એન્ટર કરવાનો છે. ખેડૂત રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે મેળવવો એના વિડીયો મેં મારી ચેનલમાં મૂકેલા છે, તો કદાચ આપને ખબર ન હોય તો જોઈ લેજો. અને જો આપની પાસે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર હોય તો અહીંયા એન્ટર એપ્લિકેશન આઈડી જે લખેલું છે એ બોક્સની અંદર તમારે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન આઈડી અહીંયા એન્ટર કરવાની છે. તો આપણે અહીંયા એન્ટર કરી દઈએ. હવે અહીંયા આવી રીતના તમારે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી અને પછી અહીંયા થોડું આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને કેપ્ચા જોવા મળશે. આ જે કેપ્ચા છે એ કેપ્ચાને અહીંયા આ વર્ડ વેરિફિકેશન જે લખેલું છે એની સામે જે બોક્સ દેખાય છે એ બોક્સની અંદર તમારે કેપ્ચાને એન્ટર કરવાના છે. અને કેપ્ચા જો વધુ સમય થઈ જાય તો કેપ્ચા મેચ થશે નહીં, એટલે કેપ્ચાને ફરીથી મેળવવા માટે રિફ્રેશ કરવા માટે અહીંયા જે આ બટન દેખાય છે, ઓપ્શન દેખાય છે, એના પર તમારે ઓકે આપવાનું છે, એટલે કેપ્ચા જે છે એ રિફ્રેશ થઈ જશે. હવે અહીંયા આ કેપ્ચાને આપણે અહીંયા એન્ટર કરી દઈએ. હવે મિત્રો આવી રીતના તમારે કેપ્ચા અંદર એન્ટર કરી અને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા બે ઓપ્શનો તમને જોવા મળશે, એક સર્ચ અને બીજા નંબરનું ઓપ્શન છે રેસ્ટ. તો તમારે જે આ સર્ચ નામનું ઓપ્શન છે એના પર તમારે ઓકે આપીને સર્ચ કરવાનું છે. તો જેવું તમે સર્ચ કરશો એટલે આમ તમારે થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના.
આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા સૌપ્રથમ એપ્લિકેશન આઈડી તમને જોવા મળશે ખેડૂતની તમારી, અને અહીંયા બેનિફિશરી જે નામ છે, જે ખેડૂતનું નામ છે એ નામ જોવા મળશે. આવી રીતના તમને જોવા મળશે. પછી આમ થોડું ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો આવી રીતના ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા સ્કીમનું નામ જોવા મળશે કે તમને કયો હપ્તો મળવા પાત્ર છે. તો અહીંયા જો સત્તરમો હપ્તો જે છે એ આ ખેડૂતને મળવા પાત્ર છે. એવી રીતે એવી જ રીતના તમને પણ અહીંયા તમારા જે હપ્તા બાકી હશે એ અહીંયા જાણવા મળશે તમને. તો આ ખેડૂતને સત્તરમો હપ્તો મળવા પાત્ર છે, તમને પણ અહીંયા તમારા હપ્તા જોવા મળશે. પછી અહીંયા આધાર નંબરના છેલ્લા ચાર અંક આપણને જોવા મળે છે. એવી જ રીતે તમને તમારા આધાર નંબરના ચાર અંક જોવા મળશે. પછી અહીંયા બેંક નામ તો આપ્યું નથી, આઈએફસી કોડ પણ આપેલો નથી. અહીંયા એમાઉન્ટ જે તમને બે હજારનો હપ્તો મળવા પાત્ર છે એ બે હજાર રૂપિયા જોવા મળશે. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે વેલિડેશન સ્ટેટસ જે છે એ તમને જોવા મળશે. અહીંયા ગ્રીન કલરમાં, લીલા કલરમાં વેલિડેટ લખેલું જોવા મળશે. એટલે જો રિજેક્ટ લખેલું હોય તો તમને હપ્તો મળવા પાત્ર નથી અને વેલિડ લખેલું હોય તો તમને અહીંયા જે હપ્તો છે એ મળવા પાત્ર છે. અને એ જે વેલિડ થયેલો છે એ જૂન બે હજાર ચોવીસ અઢાર વાગ્યાને અડતાળીસ મિનિટે તમારો સ્ટેટસ અપડેટ થયેલું છે અને આ હપ્તા માટે સ્ટેટ લેવલેથી આરે સ્ટેટ લેવલથી ફંડ ટ્રાન્સફર ઓર્ડર તમને થયેલો છે. હવે આપણે મેઇન વાત પર આવીએ, નહીંતર વીડિયો છે એ બહુ લાંબો બની જશે. આપણે અત્યારે એકાઉન્ટ નંબર શોધવાનો છે કે કયા બેંક એકાઉન્ટની અંદર તમારા જે પૈસા છે એ જમા થાય છે. તો અહીંયા આમ ઉપર તમે સ્ક્રોલ કરતાં અહીંયા ઘણી બધી વિગતો જોવા મળશે. અહીંયા પીએફએમએસ ટ્રાન્ઝેક્શન જોવા મળશે, યુટીઆર નંબર જોવા મળશે, બેંક ટેક્સ ડેટ જોવા મળશે, ક્રેડિટ ડેટ કે કઈ તારીખે પૈસા જમા થયા છે એ જોવા મળશે. હવે અહીંયા તમે જોઈ શકો છો account number as per bank. તો અહીંયા એકાઉન્ટ નંબરના છેલ્લા ચાર અંક છે એ તમને જોવા મળશે. આવી જ રીતે મિત્ર તમારું સ્ટેટસ તમે ચેક કરશો તો અહીંયા તમને તમારા બેંક એકાઉન્ટ જે છે, જે બેંક એકાઉન્ટની અંદર તમારા બે હજારના હપ્તા જમા થાય છે એના ચાર અંક અહીંયા તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો એકાઉન્ટ નંબરના ચાર અંક બતાવવામાં આવ્યા આવ્યા છે. આવી જ રીતે તમને પણ તમારા બેંક એકાઉન્ટના ચાર અંક જોવા મળશે. હવે આ બેંક કઈ છે એ તમારે જાણવું હોય તો અહીંયા થોડું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા બેંક એઝ પર બેંક જે લખેલ છે એની સામે કોડ લખેલો છે. એ કોડ તમારે ક્યાંય નોંધ કરી લેવાનો છે. એ કોડ નોંધ કરી અને પછી અહીંયા ક્લિક ટુ બેંક નંબર એ જે ઓપ્શન છે ત્યાં તમારે ઓકે આપવાનું છે. હવે જેવું તમે એના પર ઓકે આપશો એટલે જે બીજું પેજ છે એ ઓપન થશે. બીજું પેજ ઓપન થયા પછી આમ ઉપર થોડું સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જે આપણે નંબર છે, કોડ જે છે એ કોડ નોંધ કર્યો હતો એ કોડ તમારે અહીંયા જોવાનો છે કે એ કોડ કયો છે. તો અહીંયા તમે જે તમારો જે કોડ હતો બેંકનો એ નોંધ કર્યો છે એ કોડ અહીંયા તમારે જોવાનો છે. સૌપ્રથમ અહીંયા જે આ કોડ દેખાય છે એ કોડ તમારે જોવાનો છે કે અહીંયા એ કોડ કયો છે. એ કોડની સામે બેંકનું નામ લખેલું હશે. તો આવી રીતના તમે આમ સ્ક્રોલ કરશો એટલે અહીંયા બધા જ કોડ તમને જોવા મળશે. તો ધારો કે તમારી બેંકનો આ કોડ છે તો એ કોડ સામે આવી રીતના આમ સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો અહીંયા તમને સામે એની એડજસ્ટ એની સામે અહીંયા બેંકનું નામ જોવા મળે છે. તો આવી જ રીતે તમારી જે બેંક હશે એ બેંકનું નામ તમને અહીંયા જોવા મળશે અને જે તમારો કોડ છે એ કોડ તમને અહીંયા જોવા મળશે. એટલે એક જસ્ટ કોડની સામે બેંકનું નામ તમને જોવા મળશે. એ બેંકની અંદર તમારે જઈ અને તપાસ કરવાની છે તમારા બેંક એકાઉન્ટની, અને તપાસ કરતાં તમને જાણવા મળશે કે તમારા જે બધા જ હપ્તા છે બે હજારના એ બધા જ હપ્તા એ બેંક એકાઉન્ટની અંદર જમા થયેલા હશે. એ તો એ હું તમને સો ટકા ગેરંટી સાથે મિત્ર કહું છું. તો આ વીડિયો જોયા પછી તમારા જેટલા પણ બેંક એકાઉન્ટ હોય, ગમે તે અલગ અલગ બેંકના હોય, એ બધા જ બેંક એકાઉન્ટ તમે ચેક કરી લેજો. અને એવી રીતના ચેક ના કરવું હોય તો આવી રીતના ડાયરેક્ટ તમે બેંક એકાઉન્ટના છેલ્લા ચાર અંક તમને જોવા મળશે, એટલે તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે. ડાયરેક્ટ એ બેંક એકાઉન્ટની અંદર તમે એ બેંક બેંકની અંદર જશો અને ત્યાં જઈને શોધ કરશો તો તમારા બધા જ હપ્તા રોકેલા તમને મળી જશે. હવે બીજો કોમેન્ટની અંદર પ્રશ્ન પૂછનાર આપણા ખેડૂત મિત્ર છે મગન નારોલા. એમણે કોમેન્ટની અંદર પ્રશ્ન પૂછ્યો છે કે મારે પણ બે હજારનો હપ્તો નથી આવતો. તો મગનભાઈ, આપને જો બે હજારનો હપ્તો ન મળતો હોય તો આપ તો સૌપ્રથમ આપનું જે પીએમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસ તમે ચેક કરો અને એ સ્ટેટસની અંદર મેં જેમ વિડીયોમાં જણાવ્યું ત્રણ વિગતો તમારી ઓકે હશે તો તમારા બેંક એકાઉન્ટની અંદર પૈસા જમા થતા હશે. અને જો ત્રણ જે ત્રણેય વિગતો છે એમાંની એક આધી વિગત જો ખૂટતી છે તો તમને બે હજારનો હપ્તો નહીં મળે, એને સુધરાવી દેજો. સુધરાવ્યા પછી જ તમને બે હજારનો હપ્તો મળશે. તો મિત્રો, આજે આપણે આ બે જ કોમેન્ટની આ વિડીયોની અંદર સમાવેશ કરેલો છે, કારણ કે હવે જો વધુ કોમેન્ટો આપણે આ વિડીયોની અંદર લઈશું તો વિડીયો કદાચ લાંબો બની જશે. એટલે મિત્રો, આજે આપણે આ જે વિડીયો છે એને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને આવતીકાલે ફરી નવા મિત્રોની કોમેન્ટનામાં જે પ્રશ્ન પૂછેલા છે એ પ્રશ્નના જવાબ અને એ પ્રશ્નો આપણે આવતીકાલે વિડીયો જે બનાવીશું એની અંદર સમાવેશ કરીશું. તો આજે આપણે સમયની મર્યાદામાં રહી અને આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ. તો ફરી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.